નશ કર કર કે ભોટ કા ફોર સ્ટીજ ભોટ દિન ભોટ દિન ભોટ જગરમ એ મત કરે ભોટ જગરમ કોમ ભી ભોટ સ્ટીજ ભોટ ભમે ભોટ એ છોડ જન મસરે ભોટ સ્ટીજ યે દે બોલે ભી મત કરે ભોટ સ્ટીજ એ પારા મુબંદે બોલે ભી નશ કર કર કે ફોર ફોર દિખે ધ્યાન દે ભોટ ભી ભોટ

জগন্ সঙ্গে

દે પોટ 7 કોન્સેટ વોટ ધ બુલર મત કરે